છે. કશ્યપ, ભાજપે સોળ બેઠક ઉપર પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, પરંતુ હજુ પણ દસ બેઠક ઉપર ઉમેદવારોના નામને લઈને કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. શું વિગત છે?
સોળ બેઠકો અત્યાર સુધી જે છે તેના ઉમેદવારની જાહેરાત કેન્દ્રીય નેતૃત્વ દ્વારા કરવામાં આવી છે, જે પૈકીમાં બે સીટ એવી છે કે જેમાં ઉમેદવારો છે તે બદલવામાં આવ્યા છે. ગાંધીનગર બેઠક છે ત્યાંથી અમિત શાહને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે સુરેન્દ્રનગર બેઠક છે ત્યાંથી મહેન્દ્ર મુંજપરાને ટિકિટ જે છે તે ફાળવવામાં આવી છે અને અન્ય જે ચૌદ નામો જે જાહેર કરવામાં આવ્યા છે તે તમામ જે સાંસદો છે તેને રિપીટ કરવામાં આવ્યા છે. હજી દસ જેટલી બેઠકો છે તેમાં કોકડું ગૂંચવાયેલું છે અને તેના કારણે જ કદાચ અત્યાર સુધીમાં આ નામો છે તે જાહેર કરવામાં નથી આવ્યા. તેની જો વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ, બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, મહેસાણા, પોરબંદર, જુનાગઢ, આણંદ, સુરત અને છોટાઉદેપુર આ બેઠક જે છે તેમાં હજી રાજકીય અને જાતિગત સમીકરણોના આધારે ઉમેદવારોની પસંદગીને લઈ અને કોકડું છે તે ગૂંચવાયેલું છે. જેમાં અમદાવાદ પૂર્વની વાત કરવામાં આવે તો સી કે પટેલ જે છે તેણે ટિકિટ માગેલી છે, પરંતુ આ બેઠક ઉપરથી બ્રાહ્મણને ટિકિટ આપવી કે પાટીદારને ટિકિટ આપવી તેને લઈ અને મનોમંથન છે તે હજી ચાલી રહ્યું છે. આ સિવાય જો વાત કરીએ તો પંચમહાલ બેઠક છે તેમાં પ્રભાતસિંહ જે છે ચાલુ સાંસદ જે છે તેને ટિકિટ નહીં આપવા માટે તેને પાર્ટીએ મન બનાવ્યું હોવાનું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે અને કદાચ તેને આ વાતની જાણ થઈ ગઈ હોવાના કારણે તેણે દિલ્હી હાઈકમાન્ડ સાથે એક વખત મુલાકાત પણ કરી છે, પરંતુ તેને ટિકિટ આપવી કે કેમ તેને લઈ અને મનોમંથન છે તે હજી ચાલી રહ્યું છે. પાટણ બેઠકની જો વાત કરવામાં આવે તો જો કોંગ્રેસ જગદીશ ઠાકોરને ટિકિટ ફાળવે તો તેની સામે ઠાકોર ઉમેદવાર રાખવો જરૂરી છે અને તેના કારણે દિલીપ ઠાકોર જે છે તેને ચૂંટણી લડાવવા માટે મન છે તે પાર્ટીએ બનાવ્યું છે, પરંતુ દિલીપ ઠાકોરની નારાજગી હોવાનું સામે આવ્યું છે અને તેણે આ બેઠક પરથી લોકસભા ચૂંટણી નહીં લડવા માટે થઈ અને હાઈકમાન્ડને કહ્યું છે. એ સિવાય જો વાત કરીએ તો પોરબંદર બેઠક છે ત્યાંથી પણ જયેશ રાદડિયાને ચૂંટણી લડાવવા માટે થઈ અને પાર્ટીએ જયેશ રાદડિયાને જણાવ્યું છે, પરંતુ તેણે પણ આ બેઠક ઉપર ચૂંટણી નહીં લડવા માટે થઈ અને પાર્ટીને જાણ કરી છે.
જી
આ જ રીતે બનાસકાંઠા બેઠક છે તેમાં પરબતભાઈ પટેલ જે ચાલુ જે મંત્રી હતા તેને ચૂંટણી લડાવવા માટે થઈ અને પાર્ટીએ વિચારણા કરી છે, પણ ત્યારે પણ લોકસભા ચૂંટણી જે છે તે નહીં લડવા માટે થઈ અને પાર્ટીને કહી દીધું છે. આમ જે અલગ અલગ બેઠકો છે તેમાં જો બીજેપીને જીત મેળવવી હોય તો આ તમામ જે નામો જે છે તેને ચૂંટણી લડવી જરૂરી છે અને તેને જો ટિકિટ ફાળવવામાં આવે તો જે તે સીટ ઉપરથી તે લોકો છે તે ચૂંટણી જીતી શકે છે અને બીજેપીને તેનો સીધો ફાયદો મળી શકે છે.
જી
પરંતુ આ તમામ નેતાઓ જે છે કદાચ તેને મનાવવાની કામગીરી છે તે ચાલી રહી હોવાનું માહિતી સૂત્રો તરફથી મળી રહી છે.
જી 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 કશ્યપ,
જી.
જી જી આભાર કશ્યપ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મામલે માહિતી.